સુરતના ઓલપાડ ખાતે ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલે તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું. યોજાયેલ તિરંગા યાત્રામાં ઓલપાડ તાલુકાની વિવિધ શાળાના તથા કોલેજના વિદ્યાર્થીઓ તેમજ નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા. દેશભક્તિના ગીત સાથે ઉષ્માભેર નીકળેલી તિરંગા યાત્રામાં યુવાનોમાં ઉત્સાહ અને દેશપ્રેમ જોવા મળ્યો હતો.
આજે અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસના રોજ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસના અનુસંધાને જ્યારે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ એક આહવાન કરેલું હતું કે હર ઘર તિરંગા અંતર્ગત દરેક તાલુકામાં તિરંગા યાત્રાનું આયોજન થાય, ત્યારે જ્યારે આજે સમગ્ર દેશ અને સમગ્ર રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, ત્યારે આજે ઓલપાડ તાલુકામાં પણ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું. આ તિરંગા યાત્રામાં ગુજરાત સરકારના મંત્રીશ્રી અને એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ પણ જોડાયા હતા. સાથે જ તાલુકા પંચાયત પ્રમુખ, મામલતદાર શ્રી, ટીડીઓ શ્રી તેમજ મામલતદાર સ્ટાફ, તાલુકા પંચાયતનો સ્ટાફ તેમજ ઓલપાડ ટાઉનની વિવિધ સ્કૂલોના વિદ્યાર્થીઓ, શિક્ષક મિત્રો તેમજ મારા ઓલપાડ તાલુકાના સરપંચ મિત્રો, સભ્યશ્રીઓ તેમજ મારા ભારતીય જનતા પાર્ટીના સનિષ્ઠ કાર્યકરો પણ આ યાત્રામાં જોડાયા હતા. ત્યારે
હર ઘર તિરંગા, દરેક ઘરોની ઉપર આજે લોકો તિરંગા લહેરાઈ રહ્યા છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબ જે રીતે ઓપરેશન સિંદૂર, એ રીતે આપણા બહેનોની ઉપર અને ભાઈઓની ઉપર જે રીતે આતંકવાદીનો અત્યાચાર કર્યો હતો, નરેન્દ્ર મોદી સાહેબે પાકિસ્તાનમાં જઈને એટેક કરીને આતંકવાદીઓને ઢેર કર્યા હતા. આજે સમગ્ર દેશની અંદર ગામ હોય, તાલુકા હોય, શહેર હોય, દરેક જગ્યાએ તિરંગા યાત્રા નીકળી છે. ત્યારે આજે એકસો પંચાવન ઓલપાડ વિધાનસભાની અંદર પણ તિરંગા યાત્રા નીકળે છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો સાથે જોડાયા છે.
જી.